રાધે કૃષ્ણ, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્લાસ 7 એટલે ધોરણ 7નું ચેપ્ટર વનસ્પતિમાં પોષણ પાર્ટ 2 એટલે કે ભાગ 2 વિશે જોશું. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ભાગ 1 એટલે કે પાર્ટ 1 ન જોયો હોય તો તેઓ ભાગ 1 જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો મારો પસંદ આવે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વધારે સમય ન લેતા આપણે આ ચેપ્ટર શરૂ કરીએ. તો ચેપ્ટરનું નામ શું છે? વનસ્પતિઓમાં પોષણ, જેને ઇંગ્લિશમાં ન્યુટ્રિશન ઇન પ્લાન્ટ્સ કહેવામાં આવે છે. તો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 17, કીટાહારી વનસ્પતિનું ઉદાહરણ કયું છે? નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં option A rhizobium, option B કળશપર્ણ, option C ફૂગ, ઓપ્શન ડી શેવાળ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી કળશપર્ણ, પિચર પ્લાન્ટ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 18, રાઇઝોબિયમ બેક્ટેરિયા કયા પ્રકારની વનસ્પતિના મૂળમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં option A Tulsi, option B કીટાહારી વનસ્પતિ, ઓપ્શન સી કઠોળ, દાખલા તરીકે વાલ, વટાણા, ઓપ્શન ડી ઘાસ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી કઠોળ, દાખલા તરીકે વાલ અને વટાણા. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 19, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કયા પ્રકારની ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે? નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ પવન ઉર્જા, ઓપ્શન બી પ્રકાશ ઉર્જા, જેને સૌર ઉર્જા પણ કહેવામાં આવે છે, ઓપ્શન સી ઉષ્મા ઉર્જા, ઓપ્શન ડી ધ્વનિ ઉર્જા. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી પ્રકાશ ઉર્જા, સૌર ઉર્જા. નેક્સ્ટ પ્રશ્ન નંબર 20, રંધ્રો સ્ટોમેટાની આસપાસ આવેલા રક્ષક કોષોનું કાર્ય શું છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ ખોરાકનો સંગ્રહ કરવો, ઓપ્શન બી રંધ્રોને ખોલવા અને બંધ કરવા, ઓપ્શન સી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરવું, ઓપ્શન ડી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરવી. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી રંધ્રોને ખોલવા અને બંધ કરવા. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 21, વનસ્પતિ માટે નાઇટ્રોજન કેમ આવશ્યક છે? નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ કાર્બોદિત બનાવવા માટે, ઓપ્શન બી વિટામિન બનાવવા માટે, ઓપ્શન સી પ્રોટીન અને અન્ય સંયોજનો બનાવવા માટે, ઓપ્શન ડી પાણીનું વહન કરવા માટે. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી પ્રોટીન અને અન્ય સંયોજનો બનાવવા માટે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 22, પરપોષી સજીવો કોને કહેવાય છે? તો તમે અહીં ઇમેજ જોઈ શકો છો. તો અહીંયા ઓટોટ્રોફ છે, અને આ હેટેરોટ્રોફ્સ છે. આ તફાવત તમે યાદ રાખજો કે ઓટોટ્રોફ્સ એટલે સ્વયંપોષી અને હેટેરોટ્રોફ્સ એટલે પરપોષી. તો ઓટોટ્રોફ્સ શું કરે છે? તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે, તો તેવા સજીવને શું કહેવામાં આવે છે? સ્વયંપોષી. અને જે સજીવો પોતાનો ખોરાક અન્ય પર આધાર રાખે છે તો તેને શું કહેવામાં આવે છે? પરપોષી. તો વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન જોઈએ. જે સજીવો પોતાનો ખોરાક સૂર્યપ્રકાશમાંથી બનાવે છે. ઓપ્શન બી, જે સજીવો ખોરાક માટે અન્ય વનસ્પતિ કે પ્રાણીઓ પર આધાર રાખે છે. ઓપ્શન સી, જે સજીવો મૃત પદાર્થોમાંથી પોષણ મેળવે છે. ઓપ્શન ડી, જે સજીવો ફક્ત પાણી પર જ જીવે છે. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી, જે સજીવો પોતાનો ખોરાક અન્ય વનસ્પતિ કે પ્રાણીઓ પર આધાર રાખે છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 23. અમરવેલમાં કયું રંગદ્રવ્ય ગેરહાજર હોય છે? નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં option A carbohydrate, option B હરિતદ્રવ્ય, option C xanthophyll, option D carotene. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી, હરિતદ્રવ્ય, ક્લોરોફિલ. આ તમે ઇમેજ જોઈ શકો છો, જેમાં આ યલો કલરનું શું છે? અમરવેલ છે. તો તેઓ શું કરે છે? તેઓ અન્ય વનસ્પતિ પર આધાર રાખે છે, કારણ કે તેમના પર હરિતદ્રવ્ય નામનું રંગદ્રવ્ય ગેરહાજર હોય છે. તો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 24. કયા પોષક તત્વની ઉણપ દૂર કરવા કીટાહારી વનસ્પતિ કીટકો ખાય છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ કાર્બોદિત, option B phosphorus, option C nitrogen, option D potassium. તો આપણો જવાબ શું આવશે? Option C nitrogen. Next જોઈએ પ્રશ્ન નંબર 25. નીચેનામાંથી કયું સ્વયંપોષી ઓટોટ્રોફ નથી? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ લીલ, ઓપ્શન બી ઘાસ, option C mushroom, option D ગુલાબનો છોડ. તો મેં આગળ તમને જે તફાવત મેં તમને કહ્યા, જેમ કે સ્વયંપોષી અને પરપોષી. તો લીલ શું છે? જાતે ખોરાક બનાવે છે, જેથી એ સ્વયંપોષી છે. ઘાસ પણ જાતે ખોરાક બનાવે છે, એટલે એ સ્વયંપોષી છે. મશરૂમ જાતે ખોરાક બનાવે છે? ના, એટલે મશરૂમ સ્વયંપોષી નથી. તો આપણો જવાબ શું છે? Option C mushroom. Option D શું છે? ગુલાબનો છોડ. તો ગુલાબનો છોડ જાતે ખોરાક બનાવે છે? હા, માટે તે શું છે? સ્વયંપોષી. આમ લીલ, ઘાસ અને ગુલાબનો છોડ એ જાતે ખોરાક બનાવે છે, જેથી તેમને સ્વયંપોષી કહેવાય છે. જ્યારે મશરૂમ એ જાતે ખોરાક બનાવતો નથી, તેથી તેને સ્વયંપોષી કહેવામાં આવતું નથી. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 26. ખેતરમાં પાક લીધા પછી જમીનમાં કયા તત્વની ઉણપ વર્તાય છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ પાણી, ઓપ્શન બી સૂર્યપ્રકાશ, option C nitrogen, option D carbon dioxide. તો આપણો જવાબ શું આવશે? Option C nitrogen. Next જોઈએ આપણે પ્રશ્ન નંબર 27. સૂર્યપ્રકાશનું શોષણ કયા ભાગ દ્વારા થાય છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ મૂળ, ઓપ્શન બી પ્રકાંડ, ઓપ્શન સી હરિતદ્રવ્ય, ઓપ્શન ડી રંધ્રો. તો આપણો જવાબ શું આવશે?
ઓપ્શન સી હરિતદ્રવ્યો. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 28. બે સજીવો સાથે રહે અને એકબીજાને લાભ કરે તેવા સંબંધને શું કહેવાય છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ પરોપજીવી, ઓપ્શન બી મૃતજીવી, ઓપ્શન સી સહજીવી, ઓપ્શન ડી ભક્ષક ભક્ષ્ય. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી સહજીવી. તમે આ સહજીવી સંબંધ જોઈ શકો છો આ ઇમેજમાં. અહીં કેટલાક બેક્ટેરિયા જોવા મળે છે મૂળમાં અને વનસ્પતિ પોતાનો ખોરાક તેમને આપે છે અને આમાં દ્રાવ્ય સ્વરૂપે રહેલા જેમ કે નાઇટ્રોજન વગેરે તેઓ શું કરે છે? વનસ્પતિને આપે છે. આમ એકબીજાને તેઓ શું કરે છે? લાભ કરે છે. તેથી તેવા સંબંધને સહજીવી કહેવાય છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 29. કઈ વનસ્પતિના મૂળમાં નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા હોય છે જે ખાતરની જરૂરિયાત ઘટાડે છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ ઘઉં, ઓપ્શન બી ચણા કઠોળ, ઓપ્શન સી મકાઈ, ઓપ્શન ડી ડાંગર. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી ચણા, એટલે કે જવાબ ઓપ્શન બી ચણા કઠોળ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 30. હવામાંથી વનસ્પતિમાં CO2 કયા છિદ્રો દ્વારા પ્રવેશે છે? તો નીચે એમસીક્યુ આપેલા છે, જેમાં ઓપ્શન એ શિરાઓ, ઓપ્શન બી રંધ્રો, ઓપ્શન સી મૂળ રોમ, ઓપ્શન ડી વાયુરંધ્રો. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી રંધ્રો. સ્ટોમેટા દ્વારા CO2 પ્રવેશે છે. નેક્સ્ટ જોઈએ તો આ વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર અહીં કમ્પ્લીટ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક સબસ્ક્રાઈબ અને એક લાઇક જરૂર કરજો અને હા, શેર પણ કરજો. Thank you for watching.